હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના ગોળ કે ના ખાંડ કે ના કોઈ ચાસણીની ઝંઝટ કે ના ચીક્કી વણવાની માથાકૂટ. આજે આપણે શીંગ તલની નવી રીતે ચીક્કી, તો શીંગ તલ ખજૂરની ચીક્કી બનાવીશું. બહુ ટેસ્ટી એવી અને એકદમ સરળ એવી, ખૂબ જ હેલ્ધી અને ગુણકારી એવી છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે સાડા ત્રણસો ગ્રામ જેટલો ખજૂર, તો મેં ચારસો ગ્રામ જેટલો લીધો છે, પણ આ રીતે મેં એના ઠળિયા અલગ કર્યા તો સાડા ત્રણસો ગ્રામથી થોડો ઉપર એનો વજન થયો છે. આપણે ખજૂરને આ રીતે ઠળિયા કાઢી અને આ રીતે ચોપ કરી લઈશું. દેશી કે સોફ્ટ વેરાયટીની કોઈ પણ ખજૂર તમે લઈ શકો છો. તો ખજૂરને ચોપ કરી મેં રેડી કરી સાઈડમાં મૂકી દઈશું. હવે એક પેન લઈ લઈશું અને એમાં આપણે અડધો કપ શીંગના દાણા લઈ અને શીંગના દાણા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકવાના છે. તો લગભગ તમે એને ચાર મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકશો તો મીડિયમ સાઈડ થોડી ફ્લેમ રાખી અને ક્રિસ્પી થઈ જવા જોઈએ. આ રીતે ફોતરા છે એ નીકળી જવા જોઈએ. તો નીકળવા લાગ્યા. લગભગ મને ચાર મિનિટ ઉપર થોડો ટાઈમ લાગ્યો છે. આપણે એને એક પ્લેટમાં કાઢી ઠંડા થવા દઈશું. હવે એ જ પેનમાં અડધો કપ જેટલા આપણે તલ લેશું અને તલને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. તો ફૂટે ત્યાં સુધી નહીં, માત્ર ક્રિસ્પી થઈ હલકો આવો કલર બદલાયો ત્યાં સુધી મેં એને શેક્યું. ગેસની આંચ બંધ કરી તલને પણ એક પ્લેટમાં કાઢી સાઈડમાં મૂકી દઈશું. હવે એ જ પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તો જામેલું ઘી એક ટેબલ સ્પૂન, પીગળેલું હોય તો થોડું વધારે લેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં દસથી પંદર બદામ, દસથી પંદર જેટલા કાજુ અને વીસથી પચીસ જેટલા પિસ્તા લઈ અને આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ રીતે થોડા ફ્રાય કરીને લેશું. આ ત્રણેય છે એ આપણે જ્યારે રોલ બનાવીએ એના કોટિંગ માટે વાપરીશું. તો રેસિપીમાં જો તમારે આ કાજુ બદામ પિસ્તા ન વાપરવા હોય તો સૂકું નાળિયેર હોય એ પણ તમે ડાયરેક્ટ વાપરી શકો છો. તો મેં ક્રિસ્પી કરી લીધા અને આપણે એને કાઢી લઈશું. હવે એ જ ઘીમાં, તો અહીંયા મેં કપથી મેજર કર્યો તો અઢી કપ જેટલો ખજૂર થયો છે. ખજૂરને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો શરૂઆતમાં આ રીતે થોડો આ રીતે હાર્ડ હશે, જેમ જેમ શેકાશે પ્રોપર ઘીમાં સતળાશે, ખજૂર સોફ્ટ થશે અને સાથે લચકા જેવો એક જગ્યા પર મિક્સ થવા લાગશે. તો આ રીતે પ્રેસ કરતા જવાનું અને આ રીતે તમારે ઘીમાં સાતળવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવો તમને ટાઈમ લાગશે. અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ખજૂરને આ રીતે સોફ્ટ કરી લીધો. એકદમ લચકા પડતો સોફ્ટ એવો થઈ ગયો. ગેસની આંચ બંધ કરી ઉતારી સાઈડમાં મૂકીશું. હવે મિક્સર જાર લેશું, એમાં સાતળેલા કાજુ, બદામ અને પિસ્તાને અધકચરા વાટવાના છે. તો થોડોક પાવડર હોય એ રીતે અધકચરું વાટવાનું છે. તો તૈયાર કરી લીધું, એને એક પ્લેટમાં કાઢી લઈશું અને આપણે એ લાસ્ટમાં વાપરીશું. તો એને સાઈડમાં મૂકી દઈશ. એ જ મિક્સર જારમાં તલ જે આપણે શેકીને રાખ્યા છે એ ઉમેરી એને પણ અધકચરું વાટવાનું છે. તો એકદમ એનો પાવડર નથી કરવાનો, અધકચરું આવું રહે એવું વાટી લઈશું. એને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં મેં શીંગના દાણાના ફોતરા કાઢી એને પણ અધકચરા આ રીતે વાટી લઈશું. હવે જે તલનું મિશ્રણ છે એ આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતે વટાઈ જાય પછી તલ અધકચરા વાટ્યા છે એ ઉમેરી એકવાર પલ્સ કરી શીંગ અને તલના મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું. તમે બાઉલમાં પણ મિક્સ કરી શકો, પણ ઇઝીલી મિક્સ થાય એટલે મેં આ રીતે મિક્સરમાં ઉમેરી એકવાર મિક્સ કરી દીધું. હવે મિક્સર જારમાં અડધો જે સોફ્ટ કરેલો ખજૂર છે એ લેશું, સાથે આપણે એમાં અડધું શીંગ તલનું મિશ્રણ ઉમેરી અને ચારથી પાંચ વાર પલ્સ કરશો એટલે આ રીતે એકદમ સારી રીતે કમ્બાઈન થઈ જશે. તમે પેનમાં કે કોઈ મોટા બાઉલમાં બધું એકસાથે મિક્સ કરી શકો, પણ આ રીતે બહુ ઇઝી પડશે. તો બચેલો ખજૂર અને બચેલા પાછા અધકચરા વાટેલા તલ અને શીંગને પાછું મેં મિક્સ કરી અને આવું મિશ્રણ રેડી કરી લીધું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવી ચીક્કી જેવું આ મિશ્રણ બની ગયું. જો તમારે થોડા આ રીતે કાજુ, બદામ અને પિસ્તાને આ મિશ્રણમાં ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરવાના, બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. હવે આપણે એના રોલ કરવાના છે. આ રીતે અડધું મિશ્રણ લેશું અને એનો આ રીતે રોલ વાળી લેશું. અને હવે જે કાજુ, બદામ, પિસ્તા છે એ તમારે ફરતા ઉપર આ રીતે રોલ તમે મસળી થોડો એને ફેરવી લો, પછી આ રીતે કાજુ, બદામ, પિસ્તાનું તમારે કોટિંગ આ રીતે ફાઇનલ ઉપર આ રીતે આપી દેવાનું. જો તમારે કાજુ, બદામ, પિસ્તા ન વાપરવા હોય તો ડેસિકેટેડ કોકોનટ, સૂકા નાળિયેરનું જે ખમણ હોય ઝીણું ઝીણું આવે, એનાથી પણ કોટ કરી શકો છો. તો આ રીતે ફરતું બધી સાઈડ થોડું થોડું તમારે છાંટતા જવાનું, હળવા હાથે તમારે એને આ રીતે ફેરવી લેવાનું. તો આ રીતે બે રોલ મેં રોલ કરી અને આ રીતે ફેરવી રેડી કરી લીધા. તો આ રીતે બહુ ઇઝી એવું અને એકદમ પરફેક્ટ એવું અને સારું એવું કોટિંગ દેખાશે. તો તમે ખજૂરની આ રીતે જે ડ્રાયફ્રૂટ Barfi હોય એ બનાવતા હોય છો. આજે મેં શીંગ તલની ચીક્કી khajur roll તરીકે આ રીતે બનાવી છે. એકદમ અલગ એવી છે આ રેસિપી અને જે લોકોને દાંત ન હોય એ પણ ખાઈ શકે એટલું આ સોફ્ટ એવું થાય છે. તો આ રીતે બીજો પણ રોલ મેં રેડી કરી લીધો. હવે જો તરત જ તમે કટ કરશો તો શેપ બરાબર નહીં આવે, એટલા માટે આપણે બટર પેપરમાં બે રોલને આ રીતે એકદમ ટાઇટલી પેક કરી દસથી પંદર મિનિટ માટે તમે એને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનું. તો આ રીતે કે પછી તમારી પાસે ફોઇલ પેપર હોય તો એમાં પણ તમે મૂકી શકો છો. અને જો તમને લાગે કે તમારી પાસે આ રીતે બરાબર ટાઈમ નથી તો તમે અત્યારે પણ કટ કરી રોલ કે લાડુ વાળીને પણ શેપ આપી શકો છો. તો મેં આ રીતે બે રોલ કરી દસ મિનિટ જેવા રેફ્રિજરેટરમાં મૂકી દીધા. દસથી પંદર મિનિટ કે પછી તમને ટાઈમ હોય એટલું, અને પછી આ રીતે રોલને આપણે બટર પેપરમાંથી કાઢી લઈશું અને હવે આપણે એના પીસીસ કરી લઈશું. એકદમ પરફેક્ટ એવો રાઉન્ડ શેપ તમારે આપવાનો છે. તો જ્યારે તમે રોલ કરો ત્યારે એકદમ પ્રોપર એવો રોલ કરી તમારે શેપ આપવાનો છે. હવે કોઈ ધારદાર છરી હોય એ લેવાની અને એનાથી તમારે આ રીતે એક સરખા રાઉન્ડ આવા, તો લગભગ અડધો અડધો ઇંચ જેવા તમારે પીસીસ કટ કરી લેવાના. બહુ ટેસ્ટી એવો આ તમારું શીંગ તલની ખજૂર ચીક્કી બનીને રેડી થઈ જશે. તો તમે હંમેશા khajur barfi બનાવી હશે, શીંગ તલની ગોળવાળી ચીક્કી બનાવી હશે તો આ સેટ થઈ જશે. પછી એકદમ પરફેક્ટ એવું કટ કરી શકશો તમે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે બધું જ કટ કરી હું રેડી કરી લઈશ અને એકવાર કટ થઈ જાય એટલે આ તમે બહાર જ રૂમ ટેમ્પરેચર પર કોઈ એરટાઈટ બોટલમાં ભરી અને મહિના સુધી ખાઈ શકો. બહુ ટેસ્ટી એવી બને છે, ખૂબ જ ગુણકારી, હેલ્ધી એવી. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો, સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે ખાઈ શકો. જ્યારે તમને કંઈ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ગોળ કે ખાંડ વગરની આવી શીંગ તલની ખજૂરવાળી ચિક્કીની રેસિપી એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને જો આ રીતે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ khajur chikki કે શીંગ તલની ખજૂર ચિક્કીની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.